તો શોધ્યું, પરંતુ એથી પણ એક આગળ વધીને આ સંપૂર્ણ કેમિકલ વિનાનું ખાતર પાણી, પાક અને જમીન બધાની તંદુરસ્તી માટે ખૂબ સારું છે એવો એનો જે દાવો હતો, એટલે એને આમંત્રણ આપીને આપણી ગુજરાતની ચારે કૃષિ યુનિવર્સિટી, આપણા ગુજરાતના વિવિધ ક્ષેત્રના કૃષિ ક્ષેત્રે કામ કરતા વૈજ્ઞાનિકો, ફર્ટિલાઇઝર ક્ષેત્રે ઓર્ગેનિક રીતે કામ કરતા ખાતરના ઉત્પાદકો, પ્રથમ ગુજરાતમાં અને ત્યાર પછી દેશમાં એક નવી ક્રાંતિ સર્જવા માટે અમારો આ પ્રયાસ છે, જેને આના કારણે ઉત્પાદન થયા પછી ટેકાના ભાવ મને પ્રધાનમંત્રી આપે છે એટલે ખેડૂતની આવક વધે, પણ ઇનપુટ જે ઉત્પાદન માટેનો ખર્ચ ઘટે એ માટેનું કામ છે, એ આ પ્રોડક્ટથી ખૂબ વધારે ઉપયોગી થશે.